સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન જીન ભાવના અંગે છે. જીન ભાવના આતમ ભાવના ભાવતા જીવ લહે કેવળજ્ઞાન અને મોક્ષ. ભીષણ નરય ગઈએ, તિર્ય ગઈએ, કુદેવ મણુય ગઈએ, પત્તોસી તીવ્ર દુઃખમ ભાવહી જીણ ભાવના જીવ. પરમ કૃપાળુદેવે આ ગાથા વચનામૃત 913માં ટાંકી છે. શ્રી કુંદકુંદ આચાર્ય મહારાજના ભાવ પ્રભુતની આ આઠમી ગાથા છે. ભયંકર નરક ગતિમાં, તિર્યંચ ગતિમાં અને માઠી દેવ તથા મનુષ્ય ગતિમાં એ જીવ તું તીવ્ર દુઃખને પામ્યો, માટે હવે તો જીન ભાવના ભાવ ચિંતવ કે જેથી તેવા અનંત દુઃખોનો આત્યંતિક વિયોગ થઈ પરમ અવ્યાબાધ સુખ સંપત્તિ સંપ્રાપ્ત થાય. જીન ભગવાન જે પરમ શાંત રસે પરિણમી સ્વરૂપસ્થ થયા તે પરમ શાંત સ્વરૂપ ચિંતવનાને જીન ભાવના કહેવાય છે. આ આત્મા ઉપયોગ લક્ષણે સનાતન સ્ફુરિત છે. જીવનું ચેતન પરિણામ ચેતન રૂપે પરિણમે એ એનું સનાતન વિલક્ષણ છે. વિચારધારા ચાલુ જ છે અને કેવળ વિચારધારા બંધ થાય તો તો જીવ જડ રૂપે પરિણમે, પણ એમ કદી બનવાનું નથી. કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. પણ જીવ કશાય રહિત થાય, નિર્વિકલ્પપણે પ્રવર્તે અને રાગ દ્વેષમાં ન પરિણમે તો અમુક કાળ સુધી શૂન્ય સિવાય કાંઈ નથી જોઈતું. જે વચનામૃત 128માં પરમ કૃપાળુદેવે કહ્યું છે તે દશાને પામે. અમુક કાળ કેમ કે બે ઘડીમાં શ્રેણી માંડે અને જીવ પૂર્ણતાને પામે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ આ પત્ર સમજાવતા સમજ આપી છે. જ્ઞાનીના બોધને આધારે આત્માને દેહથી તો ખરે જ, તેજસ અને કાર્મણ શરીરથી પણ ભિન્ન અવલોકવાની દ્રષ્ટિ કેળવવા જ્ઞાનીઓનો બોધ છે. સીધા પરબારા શુદ્ધ રૂપાતીત આત્મા પકડવાની વાત નથી, પણ વિષય કશાયથી રહિત થઈ સદાચાર સેવી ચૈતન્યને જડથી અલગ અવલોકવા જ્ઞાનીનો બોધ છે. આમ થતાં વૃત્તિ અંતર્મુખ થાય અને દેહાધ્યાસ ટળે. ક્ષમતા રમતા ઉરધતા જ્ઞાયકતા સુખ ભાસ વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ. આ આત્મા ચૈતન્યાત્મક સ્વભાવવાળો છે, નિરંતર વેદક સ્વભાવવાળો છે, જેથી શુભ અશુભ પરિણામ ધારાની પરિણતિ વડે તે શાતા અશાતાના સંબંધ કરે છે, તે છાંડવાના છે. શુભ કે અશુભ ધારા પ્રત્યે ઉદાસીન થઈ દેહ આદિથી ભિન્ન અને પોતાની સ્વરૂપ મર્યાદામાં રહેલ સ્વયંને સ્વયંમાં રાખવા બળ કરવા જ્ઞાની કહે છે. માત્ર દ્રષ્ટાભાવે જોયા કરવાનું છે. આત્મામાં જે ચલ સ્વભાવરૂપ પરિણામ ધારા છે તેનો આત્યંતિક વિયોગ કરવાનો સન્માર્ગ જ્ઞાની ગ્રહણ કરવા બોધે છે. સુખ દુઃખરૂપ કર્મફળ જાણો નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે ચેતન કહે જીતચંદો રે. ખરેખર આ જ આત્માનું મૂળ સ્વરૂપ છે. પરમ શુદ્ધ ચૈતન્ય સ્વભાવરૂપ પ્રકાશમય તે આત્મા કર્મયોગથી સકલંક પરિણામ દર્શાવે છે. તેથી ઉપરામ થવાનો માર્ગ વચનામૃત 913માં કૃપાળુદેવે બોધ્યો છે.
જેમ ઉપશમિત થવાય તેમ ઉપયોગમાં રહેવા અને તે સ્વરૂપમાં સ્થિર થવાય, અચળ થવાય, તે જ લક્ષ્ય, તે જ ભાવના અને તે જ ચિંતવના, તે જ સહજ પરિણામરૂપ સ્વભાવ કરવા જ્ઞાની બોધે છે. ઘણા લાંબા કાળના બોધે જીવને આ હૈયે ઉતરે એમ છે. શાતાના ઉદય વખતે પણ જીવ તેમાં લેપાય નહીં. પ્રાપ્ત સાધનોમાં પણ ઉદાસીન વૃત્તિ રાખે ત્યારબાદ જીવ જ્ઞાની કે જ્ઞાનીનો ખરો આશ્રિત બને છે અને આ બુદ્ધિમાં ઉતરે છે. ભોગ ઉપભોગના સાધનમાં ન લેપાતા જીવ ઇન્દ્રિયોના વિષયને છોડી કાચબો જેમ અંગો ગોપવે તેમ ઇન્દ્રિયો ગોપવે છે. ઈચ્છા નિરોધરૂપ તપ આદરી સ્પર્શ, સ્વાદ, સુગંધ, ચક્ષુ અને શબ્દના વિષયોથી જીવ પાછો હટે અને અનાદિથી તે સુખરૂપ ભાષા છે, તે પોતાનું અજ્ઞાન જ હતું. તે મુજબ મહાત્માની વારંવાર શિક્ષા ઉધારતા પછી તે માન્ય થાય છે. આમ ન થાય ત્યાં સુધી આત્મા અબંધ દશાને સંપ્રાપ્ત ન થઈ શકે. ત્યાં સુધી શાતા અશાતારૂપ અનુભવ વેદ્યા વિના જીવ રહેવાનો નથી એમ નિશ્ચય કરી મન મારીને પણ પોતાને નાથવાનો છે. ઉપયોગ પર ઉપયોગનો જાપતો રાખવાનો છે. શારીરિક અશાતાના ઉદયને જો શાંત સ્વભાવથી વેદવામાં આવે તો તે મહાન નિર્જરાનું કારણ બને છે. સમસ્ત સંસારી જીવો કર્મવશાત શાતા અશાતાના ઉદય અનુભવ્યા જ કરે છે, જેમાં મુખ્યપણે તો અશાતાના જ ઉદય અનુભવાય છે. ક્વચિત કોઈક દેહમાં શાતાના ઉદય અધિક અનુભવાતા જણાય છે, પણ વસ્તુ તે ત્યાં પણ અંતર્દાહ બળ્યા જ કરતો હોય છે એમ પરમ કૃપાળુદેવ સમજાવે છે. વિચારવાન ઉત્તમ પુરુષો તે અંતર્દાહરૂપ શાતા અને બાહ્ય અભ્યંતર સંક્લેશ અગ્નિરૂપે ભડકે બળી રહેલ અશાતાનો આત્યંતિક વિયોગ કરવાનો માર્ગ ગ્રહણ કરે છે અને તે જ અવ્યાબાદ સુખ સ્વરૂપ એવા સહજ શુદ્ધ સ્વભાવરૂપમાં લીન થવાનો માર્ગ છે. શાતા કરતાં અશાતાનો ઉદય સંપ્રાપ્ત થયે અને તેમાં પણ તીવ્રપણે તે ઉદય સંપ્રાપ્ત થયે આવા વિચારવાન પુરુષોનું વીર્ય વિશેષપણે જાગૃત થતું, ઉલ્લાસ પામતું અને તે સમયે કલ્યાણકારી અધિકપણે સમજાતું. મુખ્યપણે પરમ ઉપશમને જ સર્વોત્કૃષ્ટ ઔષધ રૂપે ઉપાસતા એવા જીવો નિમિત્તરૂપ ઔષધ લે કે ન પણ લે. વચનામૃત 321માં જણાવ્યું તે મુજબ અત્યંત ઉદાસ પરિણામે રહેલું એવું જે ચૈતન્ય તેને જ્ઞાની પ્રવૃત્તિમાં છતાં તેવું જ રાખે છે. તેવા ઉદાસ પરિણામની જે પ્રવર્તના ગૃહસ્થપણા સહિતની હોય તો પણ તે અબંધ પરિણામી કહેવા યોગ્ય છે. અને આ જીન ભાવના થઈ. ખરેખર તો જીનપદ નિજપદ એકતા, ભેદભાવ નહીં કાંઈ, અને તેથી જ આ જ આત્મભાવના છે. અને આ ભાવના ભાવતા ભાવતા જીવ જ્ઞાન ભેગું કરતો જાય, લહે ચકલી જેમ તણખલા ભેગા કરી માળો મોટો કરતી જાય તેમ ઉત્તરોત્તર દશા વધતી જાય અને તેની પરાકાષ્ઠાએ પહોંચતા આતમ ભાવના ભાવતા જીવ કેવળ જ્ઞાન લહે. આ જ વિતરાગનો આખો માર્ગ પરમ કૃપાળુદેવે એક જ લીટીમાં સમાવી મહામંત્ર રૂપે સંવંત 1949માં પ્રભુશ્રીજીને સમાધિ શતકના પહેલે પાને મુંબઈની પેઢીએ લખી આપ્યો હતો.
દેહ, સ્ત્રી, પુત્ર વગેરે તો પોતાના નહીં. જીવના પરિણામ જે શુભ અશુભનો બંધ પાડે તે પણ પોતાના નહીં. એમ આગળ ઉપર બંધ ભાવનો પણ નાશ કરે. અને આ થયું તે તો વચનામૃત 493 6 પદના પત્રમાં મોક્ષની વ્યાખ્યામાં જણાવ્યું તે મુજબ મોક્ષ જ છે. અને અભ્યાસ, અપરિચય અને ઉપશમ કરતાં કરતાં બંધભાવ ક્ષીણ થઈ શકે છે. અને બંધ ભાવથી રહિત એવો જે શુદ્ધ સ્વભાવ એ તો મોક્ષ પદ છે. તે ભાવ મોક્ષ પરમ કૃપાળુદેવને અહીં જ અનુભવાયો. આ થયા બાદ ઈષદ પ્રાગભરા, સિદ્ધશિલા, સ્વ આદિ પણ હવે અનંત અનંત સમાધિ સુખમાં અને તે દ્રવ્ય મોક્ષ. મરણ વખતે આ થાય તો જીવ તે ભવે અથવા ભાવિ એવા થોડા કાળે પણ સ્વસ્વરૂપમાં સ્થિતિ કરે. એટલે કે પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના 813મા પત્રમાં, નવા પત્ર સુધામાં 1002મા પત્રમાં સમજાવ્યું તે મુજબ તે જ ભવે કે ભાવિ એવા થોડા કાળે પણ જીવનો મોક્ષ થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.